જો ગુંદી બનીને તૈયાર થઈ ગઈ છે, એટલો મસ્તનો ટેસ્ટ છે. હેલો ગાઈઝ, નવ વાગ્યા, રાઈટ નવ વાગી ગયા છે આપણા મસ્તના, જોવો. અને અત્યારે આપણે બનાવવાનું, શું બનાવવાનું છે મમ્મી?
ગુંદી, મીઠી ગુંદી.
તો મસ્ત ને આપણે ગુંદી ભરે ઘરે બનાવવાની છે, કારણ કે આજ ગરમા ગરમ ગુંદી ખાવાનું મન થયું છે ને.
ગાયના ઘી સાથે.
જો ઈ પ્યોર ઘી એમાં બનાવવાની છે, ઘીમાં તળવાની છે આપણે ગુંદી. તેના હાટું છે ને ઝેપ્ટોમાંથી આપણે ઘી મગવી લીધું છે એક નંબર. અને જો એટલા ચણાનો લોટ આપણે રાખ્યો છે, એટલા ચણાના લોટની આપણે ગુંદી કરવાની છે. તો પહેલાં આપણે અંદર ઘી નાખી દેવી તળાવા હાટું, કારણ કે ફૂલ ઘીમાં જ આપણે તળવાની છે, પ્યોર દેશી સ્ટાઇલ. તો મજા ચાકા જામ રીતે આપણે ગુંદી બનાવવાની છે. એન્ડ સુધી બનાવી રહેજો, જોવી આગળ શું થાય છે. અને અત્યારે એ જોવાનું છે કે આપણી ગુંદી બને છે કે નથી બનતી, કારણ કે મારી મમ્મી બનાવે છે પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ. તો જોવી કેવી ગુંદી બને છે કે નથી બનતી. જો બનશે તોય વીડિયો આવશે, નહીં બને તોય વીડિયો આવશે. બનશે તો ખાઈ લેવું આપણે, નહીંતર કચરા ડબ્બામાં જાહે. જોઈ લો, મસ્તનું ઘી નાખી દીધું છે આપણે ફૂલ. અને અહીંયા ખાંડ અને બે લઈ લીધું છે આપણે, ચણાનો લોટ, ખાંડ. ચાલો જોઈએ. તો અહીંયા જો આપણી મસ્તની ચાસણી બની ગઈ છે, એટલે મીન્સ ચાસણી હજી બની નથી. ખાંડ ને પાણી બે એક હરખી માત્રામાં લઈ લીધું છે, એક એક સાયલિયું બે એક હરખું છે. અહીં ઘી આપણું ગરમ થઈ ગયું છે, બેટર એ મસ્તનું બની ગયું છે, ચણાના લોટ વાળું. ચણાનો લોટ, પાણી, બીજું નાખ્યું છે?
મીઠા સોડા.
મીઠા સોડા, આ એ રહ્યું સોડા નાખ્યું છે, એટલે આપણી ગુંદી ફૂલી ફૂલી બને. તો આપણું સેટઅપ તૈયાર છે, પાંચ જ મિનિટમાં ગુંદી બને એવું મમ્મીએ કીધું છે. તો જોવી પડે છે કે નથી પડતી. તેલ આવી ગયું છે કે નથી આવી ગયું?
પડે જ તે,
એ તો આપણી ગુંદી જો પડવાનું શરૂ થઈ ગયું છે.
પડે જ તે.
હવે હવે આમાં બનાવવી કે આમને પાડવી કઈ નક્કી નથી.
એમ નામ ન પડે ભાઈ.
તો આપણે આ જાળી લઈ લીધી છે, અમારા ઘરે ઝારો નથી, કારણ કે આપણે કંદોય નથી. એટલે જો આવી જાળી છે તો આમ રાખશું અને પાડાતા રહું. બુરી ગુંદી, સોરી ગુંદી ગુંદી. તો ચાલો જોઈએ કઈ રીતે પડે છે. તો આપણે જરીક અમથું બેટરમાં અને ચાસણીમાં કલર નાખી દીધો છે, એટલે ગુંદીનો કલર સારો આવે, કેસરી કલર ટાઈપનો. એટલે જો આપણે મસ્તની આ ગુંદી થઈ ગઈ છે. ચાલો પાડીએ. ઉપરથી નાખે, જોવી નીચે કેવી પડે છે. પડે છે થારી હો. આવી રીતે જાળી નાખી છે. જો કે આપણે જુગાડ જ કરવાનો હોય બધી વસ્તુમાં. આપણે કોઠી આઈસ્ક્રીમ બનાવ્યું એમાં જુગાડ જ કર્યો તો ટ્રાય મારી હતી અને સક્સેસ એ વહી ગયું હતું. તો આ એવું જ લાગે છે કે સક્સેસફુલ જ છે આપણું. પપ્પા અત્યારે છે ને આ ઇલાયચી ખાંડવા બેઠા છે, એટલે સોફા ઉપર ચડી ટેસ્ટ સારો આવે ને તો જો મસ્તની ઇલાયચી ખાંડી લે છે અને મમ્મી બનાવે છે. તો આપણી ગુંદી જોવો, છૂટી છૂટી મસ્તની ગુંદી પડી છે. આપણી ઇલાયચી જો એ મસ્તની ખંડાઈ ગઈ છે. તો એને આપણી ચાસણી બનાવી છે ને એમાં નાખી દેવાની છે. લો, એ ચાસણીમાં જોઈને ઇલાયચીની ચાસણી જો મસ્ત નાખી દીધી છે.
ચાટણીમાં તો કે બીજા શેમાં હોય?
એ આપણી ગુંદી ઘીમાં મસ્તની ફ્રાય થાય છે. તો લગભગ હવે થઈ ગયું નથી લાગતું. તો આપણે ગુંદીને કાઢી લેવી. જો કેવી મસ્તની ગુંદી બની છે. તો આને સીધી આપણે ડાયરેક્ટ નાખશું ગરમા ગરમ ચાસણીમાં. તો આપણી ગુંદી વહી ગઈ જો ચાસણીમાં. એવી રીતે ધીમે ધીમે કરીને આપણે બધી આ વધેલી ગુંદી નાખી દેવું. પછી આપણી પાસે બેટર વધારે છે. જોવામાં તો સારી લાગે છે કે આપણી ગુંદી સક્સેસફુલ છે એવી. ટેસ્ટમાં પણ સારી જશે, આપણે એવું ઝા લાગવાનું જ હોય, ટેસ્ટ એ મસ્ત જ હશે આનો. ચાલો તો જોઈએ હવે બીજો ઘાણો એ પાડી લઈએ આપણે ગુંદીનો મસ્તનો. આ રીતે તમે જોઈ લેજો, તમારે ઘરે ગુંદી બનાવીને તો આ પદ્ધતિ હાલે એમ છે. બધાને ઘરે ઝારો તો પડ્યો જ હોય આવો. એ રીતે ધીમે ધીમે કરીને ઘીમાં તમે તેલમાં ગમે એમાં તળો એમાં હાલે, મસ્તની ગુંદી બને ઘરે. જુઓ, પણ ઘીમાં ટેસ્ટ સારો આવે. પપ્પાએ સાચી વાત કીધી, ઘીમાં ટેસ્ટ સારો આવશે. તો આપણો એક હેક આ હતો કે આનાથી નહીં તમારે ઘરે પડ્યું હોય તો પાડી શકો. અને બીજો એક હવે આપણે આ ગોઈતો છે, આ ટાઈપની આપણે ભાત ઓહાવાની જારી આવે ને એમાં પણ સારી ગુંદી પડે છે. જુઓ, ના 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 ના, ઝીણી પડી ઝીણી પડી, બસ બસ બસ. તો હવે આમાં જોઈ કે આમાં કેવી પડે છે. આમાં ગોળ ગોળ કાણા તો છે, મિક્સ કરવી તો એ ખબર પડે. નહીં, ભેગું તો આમાં થઈ જાય છે. અને બાકીની જો ચાસણીમાં આપણી છે આ ચાસણીમાં, અને બાકીની આપણે આ નાખશું. જોવી હવે શું થાય છે આગળ. આપણે નવો એક પાછો ગોઈતો છે આમાં. જો આ ટાઈપની અમારા પાસે સીબું છે ઢાંકવાનું, એમાં છૂટી છૂટી પડે છે, બધામાં છૂટી છૂટી પેલા પડે છે, પછી ભેગું થઈ જાય છે. તો આમાં કઈ ખરખી ગુંદી પડી છે છૂટી છવાઈ. તો આ ત્રીજો એક આપને મેળો છે. જો આમાં કઈક ગુંદી રેડી થઈ.
હારી બનશે ને તો ઝારો લઈ આવશું.
જો ગુંદી હારી બનશે ને તો આપણે ધંધો શરૂ શરૂ કરીને ઝારો લઈ આવવાનો છે
બુંદી બનાવવા માટે.
અને ગુંદી બનાવવા મળશું પછી છેલ્લે. જો આપણી ગુંદી એ બને છે.
હવે એક પૂરા થઈ ગયા છે. હવે આ જો છેલ્લો, હવે આ છેલ્લું બેટર છે. હવે આ પાડી દઈએ આપણે એટલામાં. જો હવે એક એક નથી, ત્રણ એક તો તમને કહી દીધા ગુંદી પાડવાના. હવે આ છેલ્લો ઘાણો આપણો પડે છે અને બસ મસ્તની ગુંદી બની જાય. અત્યારે ચારો માથે પડ્યો છે એટલે કઈ દેખાતું નથી, એ વાત અલગ છે. બાકી જો અહીંયા આપણી ગુંદી મસ્તની છે. તો જો આપણી ગુંદી મસ્તની બની ગઈ છે અહીંયા. આ જરીક બુંદી જેવું નથી પણ ટેસ્ટ એન જેવો જ છે. અહીં તળાઈ ગઈ છે આપણી ગુંદી.
ગુંદી જેવું જ છે, ગુંદી જેવું કેમ નથી?
તો હવે આપણે આમાં જરીક છે ને દ્રાક્ષ નાખી દેવી. તો આપણે આ ડ્રાયફ્રૂટ નાખી દેવી. મસ્તની જો દ્રાક્ષ છે, એક નંબર. તો આપણે દ્રાક્ષ નાખી દીધી છે. કેમ કે દ્રાક્ષવાળી ગુંદી ખાધી હોય તો કમેન્ટ કરી દેજો. તો આપણી ગુંદી બનીને મસ્તની તૈયાર થઈ ગઈ છે. આપણી જો ગુંદી બનીને તૈયાર થઈ ગઈ છે, એટલો મસ્તનો ટેસ્ટ છે. તો હવે ચાખવી, ખમો ચમચી દઉં.